નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વિશ્વ હિન્દુ પરિષદ વાડી પ્રખંડ ગ્રામ ગોપાષ્ટમી નિમિત્તે વડોદરા સયાજીપુરા પાંજરાપોળ ખાતે ગૌ માતાના ચરણની પૂજા આરતી કરી તેમજ ભાલ ઉપર કંકુ ચોખા પુષ્પનું તિલક કરી ગૌ માતાને પુષ્પમાળા ધારણ કરાવી ગોળ મિષ્ટાનથી ગૌ માતાને જમાડી મીઠું મોં કરાવ્યું તથા સૌ કાર્યકર્તાઓએ સામૂહિક ગૌમાતાની ચાર પરિક્રમા કરી ગૌમાતાની જય જયકાર કરવામાં આવી તેમજ ગૌશાળાના ગૌસેવકનું પુષ્પમાળા પહેરાવી સત્કાર કરી ગોપાષ્ટમીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં બજરંગ દળ સહ સંયોજક વડોદરા મહાનગર વાડી પ્રખંડ પાલક દિનેશભાઈ રાઠોડ, વિશ્વ હિન્દુ પરિષદ વાડી પ્રખંડ પ્રચાર પ્રસાર પ્રમુખ પ્રિતેશભાઈ સોની જેવા સેવા પ્રમુખ અમરજીતભાઈ રાજભર, બજરંગ દળ સાપ્તાહિક મિલન સંયોજક આદિત્ય ફનસે, સંકરાઈ ખંડ ઉપાધ્યક્ષ વિજયભાઈ જયસ્વાલ, બજરંગ દળ સંયોજક આશીષભાઈ રાજભર, સત્સંગ સંયોજક ભાવભાઈ, નવગ્રહ ઉપખંડના બજરંગ દળ સહસંયોજક ગૌરવભાઈ ચૌધરી તથા વાડી પ્રખંડના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી ગોપાષ્ટમીનો કાર્યક્રમ કરવામાં આવ્યો. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
જય ગૌ માતા.
લો અગરબત્તી લો, ફટાફટ ले लो। एक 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 जन एक एक जन आ जाओ।
એમને દજાય દજાય નહીં, એમને વાગે નહીં.
चलो એમને આગે નહીં।
દૂર દૂર. જય ગૌ.
चलो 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 फटाफट लाइन लग। देखो कैसी खड़ी है, सबको एक आध को एक आध को करते चले जाओ आगे, फटाफट ले।
ચંપલ ઉતારી જો, ચંપલ ઉતારી કરવાનું.
चल भाई आजा इधर आजा इधर, हाँ बस आगे बढ़ते जाओ। ये चल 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 बहु ले लो, सब जन ले लेते फटाफट। ये
ભાવ કાકા અહીંયા તમે થાળી એમને પકડો.
જોજો પાછળ પાછળ જોજો. હં.
હું પકડું, લાવ લાવ આપ, બસ દો सब, बस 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 बस, तो पैर पड़ लेंगे बस। हाँ
એટલે હું તો
चल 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 चल, हो गए हो गए, चलो भाई चल चल चलो फटाफट।
ભાવ કાકા, અમને અમને દજાય નહીં.
जय।
થઈ ગયું તમારું?
लो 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 लो।
જય શ્રી રામ, જય ગૌ માતા. વિશ્વ હિન્દુ પરિષદ વાડી પ્રખંડ દ્વારા આજરોજ ગોપાષ્ટમી નિમિત્તે ગૌ માતાની પૂજા અર્ચના, આરતી, પરિક્રમા કરવામાં આવી. સાથે સાથે તેને ફળ ફળ ફ્રૂટ ખવડાવી અને સેવા કરવામાં આવી. આ ગર્ભગૃહ પાંજરાપોળ ખાતે આજરોજ આ કાર્ય કરવામાં આવ્યું. ત્રીસ કોટી દેવી દેવતાનો વાસ હોય છે, તો આ કાર્ય આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ વાડી પ્રખંડના અધિકારીગણ તથા કાર્યકર્તાગણનો હાજરી રહી અને તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વાસ. હા,
સોની પ્રિતેશ, વિશ્વ હિન્દુ પરિષદ વાડી પ્રખંડ પ્રચાર પ્રસાર પ્રમુખ. જય શ્રી રામ, જય ગૌ.
જય ગૌ માતા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.